આણંદ જિલ્લા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર આધારિત જાણીતા લેખક આર બાલાસુબ્રમણ્યમે લખેલા પુસ્તક અંગે પણ સંવાદ કરવામાં આવ્યો હતો.
અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા આખા ગુજરાતની અંદર પંદર જેટલા મથકોએ એક બૌદ્ધિક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ પ્રબુદ્ધ સંમેલનમાં આજે મારે આણંદ આવવાનો મને લાભ મળ્યો છે. ત્યારે આણંદમાં અમારા ભારતીય જનતા પક્ષના સંગઠનના બધા હોદ્દેદારો, ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ અને કાર્યકરોની સાથે મળીને, સમાજના અગ્રણીઓ સાથે મળી અને આ અંગે અમે ચર્ચા વિચારણા કરશું અને આના અંગે જે પ્રવચન મારે કરવાનું છે એ પ્રવચન દ્વારા અમે બધા જ કાર્યકરો સુધી નરેન્દ્રભાઈના જીવનની તમામ બાબતોને આવરી લઈને વધુને વધુ વિગતો કાર્યકરોના મારફતે પ્રજા સુધી, નાગરિકો સુધી, ઘર ઘર સુધી પહોંચે એવું અમે જે આયોજન કર્યું છે.